તો hello guys, welcome to back my vlog. તમે છેલ્લા વ્લોગમાં જોયું કે આપણે સુરતથી ગામડે આવ્યા હતા લગ્નમાં અને હવે આપણે તૈયાર થઈને જઈએ છીએ સમૂહ લગ્નમાં. તો આજના વ્લોગમાં હું તમને બતાવીશ અમારા દરજી સમાજના સમૂહ લગ્નમાં. તો જોતા રહેજો મારો આખો વ્લોગ અને જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને આઈડીને ફોલો કરી નાખજો. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા અમારા દરજી સમાજના સમૂહ લગ્નમાં અને જો આ છે અમારો આખો સમાજને આટલી પબ્લિક બધી, જો બહુ મોટું આયોજન છે. તો ગાઈસ, અમે આવી ગયા અંદર મંડપમાં અને હવે તમને બતાવો અમારા સમૂહ લગ્ન.
સ્ટેજ બાજુ જવાનો રસ્તો ક્લિયર કરો.
તો ભાઈ, જો આ છે અમારા દરજી સમાજનો આઠમો લગ્નોત્સવ અને જો આ છે પંદર જોડાઓ
ચોરી ઉપરથી વધારાનો નીકળી જતો ત્યાં ફેરાનો ટાઈમ થઈ ગયો છે, તો ચોરી ઉપર કોઈ વ્યક્તિ ના જઈ, ખાલી ભૂદેવ સિવાય.
અને જો આ પંદર જોડાઓ છે અને અમારે સમૂહ લગ્ન અત્યારે ચાલુ છે.
હવે ચોરી પડી મહેરબાની કરીને જે આ લૂણવાળા બહેનો છે એમની
જો
ખાલી
બાજુમાં જે ડબલ ડબલ ઉભેલ છે, મહેરબાની કરીને ચોરી પરથી ફક્ત આ એક જ રો.
તો ભાઈ, લગ્ન તો ચાલુ છે ને પછી જમણવાર ચાલુ થઈ ગયો, તો અમે આવી ગયા જમણવારમાં અને બેસી ગયા જમવા. અને જમવામાં હતું દાળ, ભાત, શાક, પૂરી, પાપડ, સેવ, બે મીઠાઈ, મોહનથાળ ને બરફી. તો ભાઈ, અમે બેસી ગયા જમવા અને હવે ફૂલ જમીએ છીએ, પછી આપણે પાછા જઈશું મંડપમાં. તો પછી પાછા આવી ગયા અમે મંડપમાં અને મારા વ્લોગમાં આવી ગયા મારા બધા ભાઈઓ અને આ મારા વસંત કાકા.
ભીડ ના કરતા. ખાલી ભાઈ, ફેરા પછી લૂણ ઉતારવાની જરૂર નથી.
ફેરા પટી ગયા, હવે લૂણ ઉતરાય નહીં. ખબરો અરે ઘૂઘરા કકરા બંધ કરી દો, ફેરા પટી ગયા એટલે.
ઘૂઘરા બંધ કરો. ફેરા પૂરા થયા પછી લૂણ ઉતારવાની જરૂર નથી, બંધ કરી દેજો અને બધા જમવા જજો. ખાલી વર કન્યા અને ભૂદેવ સિવાય બીજા બધા જમવા જો. હવે
વરના પિતાશ્રી અને કન્યાના પિતાશ્રી ચોરીમાં આવે. આપણે તમારા દીકરીના જે લગ્ન થયા, તમારા દીકરાના લગ્ન થયા, એમને આશીર્વાદ આપવા માટે તમે ચોરીમાં આવો.
ભાઈ, વર કન્યાના માતા પિતા ચોરીમાં આવી જાઓ અને.
ચોલ્લો કરજો, તિલક કરજો, નારસરી બચજો.
તો ભાઈ, જો અમે તો આવી રીતે મોજ કરીએ છીએ અમારા સમૂહ લગ્નમાં. અને લગ્નનો કાર્યક્રમ પતી ગયો અને પછી અમારા સમાજના દાતાશ્રીઓ અને જે આગેવાનો હોય તે લોકોનું સન્માન સમારોહનું કાર્યક્રમ ચાલુ થયો.
ચુનીલાલ ડાયાભાઈ દરજી જસપુરિયા, ચુનીલાલ ડાયાભાઈ દરજી જસપુરિયા, પ્રવીણભાઈની જગ્યાએ આપ પધારશો સ્ટેજ ઉપર. હા, પ્રવીણભાઈનો ખાસ આગ્રહ છે. વિષ્ણુ સુદાસનાને વિનંતી કરીશ.
અને અમારા બધા ભાઈઓનો ગ્રુપ અમે અહીંયા બધા બેસીને જોતા હતા બધું.
શૈલેષભાઈ હરિભાઈ સુદાસના પંદર ગ્રામ ચાંદીનું લગડી આપી જોરદાર તાળી પાડો ભાઈ. આ જે ગ્રુપના આપણા યુવાનો છે, અમદાવાદમાં હેલ્પિંગ હેન્ડ્સ એવું સરસ મજાનું ગ્રુપ ચલાવે છે.
અને આ આરાધ્ય એટલી મસ્તી કરે છે ને હેરાન કરી નાખ્યો મને તો, બહુ મસ્તીખોર છે. તો ભાઈ, જો અમારા સમૂહ લગ્ન પૂરા થઈ ગયા અને આખું ફેમિલી છે. કલ્પેશભાઈ વ્લોગમાં આવી ગયા. તો કલ્પેશભાઈ આવી ગયા. બોલો બાબુભાઈ.
મહારાજની જો અમે હવે બધા જગ્યાએ વરઘોડો તો પતાવી દીધો અને આજે સમૂહ લગ્ન, આજે એમનો ફે- ફેરા ફરવાના હતા અને આજે સમૂહ લગ્ન પતાયો અને અમને બહુ જ આનંદ થયો અને બહુ ખૂબ ખૂબ આનંદ થયો અને ભગવાન એમના જોડે અમર રાખે ખૂબ.
જય.
અને આજે આયોજન બહુ સરસ હતું અને આયોજન બહુ મસ્ત હતું. પીપાજી મહારાજનો ફોટો પણ હતો અને અમને અમે સંતોના આશીર્વાદ લીધા અને બહુ મજા આવી, આનંદ કર્યો અને જમવાનું પણ બહુ મસ્ત હતું. અને આજે એક વધારામાં અમારા સોનલબેન યોગેશ કુમારની એનિવર્સરી છે, એટલે અમે બધો આ પાછળથી રોકાણો છે. હવે એ શું પાર્ટી આલે છે, શું પાર્ટી આલે છે એ હવે એમને ખબર, એ સરપ્રાઈઝ આજે શું આલે છે.
આપણું આખું ફેમિલી.
બરાબર. પીપાજી મહારાજની.
તો ગાઈસ, ફાઇનલી સમૂહ લગ્ન તો પૂરા થઈ ગયા અને અમે બધા આખું ફેમિલી ભેગા મળીને ખૂબ આનંદ કર્યો, મોજ કરી અને મજા આવી ગઈ. તો જો તમને પણ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં. રાધે રાધે.